સુરત પોલીસ દ્વારા શરૂ કરવામાં આવેલી રોંગ સાઇડની સ્પેશિયલ ડ્રાઈવ અંતર્ગત છેલ્લા ત્રણ દિવસમાં કુલ એકસો સિત્તેર લોકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે ઉપરાંત તેઓના લાયસન્સ રદ કરવાની પ્રક્રિયાઓ પણ હાથ ધરવામાં આવી છે અકસ્માતોની સંખ્યા ઘટાડવા માટે સુરત ટ્રાફિક પોલીસ દ્વારા સ્પેશિયલ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે સુરત પોલીસ દ્વારા અકસ્માતોની સંખ્યા ઘટાડવા માટે રોંગ સાઇડમાં આવતા વાહન ચાલકો સામે કાર્યવાહી કડક અમલીકરણ કરી સ્પેશિયલ ડ્રાઇવ ચલાવવામાં આવી રહી છે આ સ્પેશિયલ ડ્રાઈવ અંતર્ગત છેલ્લા ત્રણ દિવસમાં કુલ એકસો સિત્તેર લોકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહીઓ હાથ ધરવામાં આવી છે તે ઉપરાંત તેઓના લાયસન્સ રદ કરવાની પ્રક્રિયાઓ પણ હાથ ધરવામાં આવી છે સુરતમાં નવા ટ્રાફિક સિસ્ટમને લઈને

હવે રોંગ સાઇડ ઉપર આવતા વાહન ચાલકો વિરુદ્ધ સ્પેશિયલ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે આ સ્પેશિયલ ડ્રાઈવમાં પોલીસ પાસે વાહન ચાલકો સામે નિયમોના ભંગ બદલ વધુ મેમો જનરેટ થયા હશે તેવા ચાલકોના લાયસન્સ રદ કરશે જોકે બીજી બાજુ સુરત પોલીસ દ્વારા અકસ્માતોની સંખ્યા ઘટાડવા અને રોંગ સાઈડમાં આવતા વાહન ચાલકો સામે કાર્યવાહી કરવા પોલીસની સ્પેશિયલ ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે તેવી વાત કરી રહી છે આ બાબતને લઈ સુરત ટ્રાફિક ડીસીપી અમિતા પાનાણીએ જણાવ્યું હતું કે સુરત પોલીસ કમિશનના આદેશ અનુસાર રોંગ સાઈડની સ્પેશિયલ ડ્રાઇવ શરૂ કરવામાં આવી છે જેમાં સમગ્ર સુરત શહેરમાં અમારી એસી થી વધુ ટીમો કામે લાગી છે જેમાં જે વાહન ચાલકો પોતાનું વાહન રોંગ સાઈડમાં ચલાવતા હોય તેઓને સાવચેત કરવામાં આવે છે તેઓને અપીલ કરવામાં આવે છે કે તમે રોંગ સાઈડમાં વાહન ચલાવીને પોતાના અને અન્ય લોકોની સુરક્ષાને હિતમાં નથી કારણ કે અકસ્માત થઈ શકે છે તેવી અપીલ લોકોને કરવામાં આવી રહી છે તેમણે વધુમાં જણાવ્યું હતું કે તેમ છતાં જો કોઈ વાહન ચાલક વારંવાર વાહન ચલાવે છે તો તેમના વિરુદ્ધમાં રદ કરવાની કાર્યવાહી સુરત ટ્રાફિક વિભાગ આરટીઓ વિભાગ સાથે રહીને કરી રહી છે તે ઉપરાંત છેલ્લા ત્રણ દિવસમાં કુલ એકસો સિત્તેર જેટલા વાહન ચાલકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે તે ઉપરાંત તેમનું લાયસન્સ રદ કરવા માટેની પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવી છે તે સાથે જે લોકો ચાલુ વાહને મોબાઈલ પર વાત કરતા હોય તેવા લોકો વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહીઓ હાથ ધરવામાં આવશે તે સાથે જ ઓવર સ્પીડમાં જતા વાહન ચાલકો વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી હાથ ધરાશે એટલે રોંગ સાઈડમાં ફોન ઉપર વાત કરતા અને ઓવર સ્પીડમાં વાહન ચલાવતા એમ કુલ ત્રણ સ્પેશિયલ ડ્રાઇવનું આયોજન કરવામાં આવ્યું છે આ ત્રણેય ડ્રાઈવ વાહન ચાલકો માટે જોખમકારક ભયજનક અને અકસ્માત માટે જવાબદાર હોય છે જેથી આવા ત્રણેય સ્પેશિયલ ડ્રાઈવ હેઠળ કામગીરી કરવામાં આવી રહી છે અને તેઓના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી સાથે લાયસન્સ રદ કરવાની પ્રક્રિયા પણ કરવામાં આવી રહી છે સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા માન્ય પોલીસ કમિશનર શ્રીના માર્ગદર્શન હેઠળ સમગ્ર શહેરમાં અત્યારે રોંગ સાઈડની ડ્રાઇવ ચાલી રહી છે આ રોંગ સાઈડની ડ્રાઈવમાં સૌપ્રથમ અમે વાહન ચાલકોને અવેર કરી રહ્યા છીએ કે તમારું રોંગ સાઈડમાં વાહન ચલાવવાના લીધે તમે તમારી જીવની સાથે સાથે અન્ય વાહનચાલકોના જીવ પણ જોખમમાં મૂકી રહ્યા છો અને રોંગ સાઈડની લીધે જે રીતે અકસ્માતો ધીરે ધીરે વધતા જાય છે એને રોકવા માટે સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા આ રોંગ સાઈડની ડ્રાઈવની સમજ આપવામાં આવી રહી છે આમ છતાં પણ જે વાહન ચાલકો અવારનવાર રોંગ સાઈડમાં પોતાનું વાહન ચલાવી અને અકસ્માત માટે જવાબદાર બને છે એવા વાહન ચાલકો વિરુદ્ધ છેલ્લા ત્રણ દિવસમાં એકસો ને સિત્તેર વાહન ચાલકોના લાઇસન્સ સસ્પેન્ડ કરવા માટે આરટીઓને રિપોર્ટ કરવામાં આવે છે અને આ ડ્રાઈવ એ હજુ વધુ ને વધુ સઘન બનાવી અને સુરત શહેરના રોડ ઉપર અકસ્માતનું પ્રમાણ ઘટે તેવી કામગીરી હાલમાં સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા કરવામાં આવી રહી છે આગામી દિવસોમાં હજુ પણ જોખમકારક રીતે પોતાનું વાહન ચલાવવું એટલે કે ઓવર સ્પીડિંગમાં પોતાનું વાહન ચલાવવું રોંગ સાઈડમાં પોતાનું વાહન ચલાવવું અને વાહન ચલાવતી વખતે મોબાઈલ ફોન પર વાત કરવી એ ત્રણેય હેડ હેઠળ હજુ આ ડ્રાઈવ વધારે સઘન બનાવવામાં આવશે અને આ ત્રણેય ડ્રાઈવમાં તમામ વાહન ચાલકોના લાઇસન્સ છે સસ્પેન્ડ કરવા માટેના રિપોર્ટ એ આરટીઓને ચોક્કસપણે કરવામાં આવશે બીરો રિપોર્ટ સુરત